આપ જોઈ રહ્યા છો મહાગુજરાત SC/ST મહાસભા ચેનલ. મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી દુબેએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વિરુદ્ધમાં એટ્રોસિટી બાબતની ટિપ્પણી કરેલી. તે ટિપ્પણી બાબતમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોએ તેમની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. તો મહાગુજરાત SC/ST મહાસભાના કર્મશીલોએ પોતપોતાના વિસ્તાર, પોતપોતાના જિલ્લા અને તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાંથી મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી દુબેની સામે ફરિયાદ નોંધાવી છે, તેમજ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપેલો છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય જોહાર.
तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा।
આમ લે, આમ લે, આમ લે.
જય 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 ભીમ! જય ભીમ, જય ભીમ! જય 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 ભીમ! जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
प्रेम से बोलो जय भीम, प्यार से बोलो।
મહાસભાના ગુજરાત પ્રદેશના મહિલા અધ્યક્ષ છે. તો બેન, આ કાર્યક્રમ વિશે આપ સમાજને શું મેસેજ આપવા માંગો?
જય હિન્દ. એટલો જ મેસેજ આપવાનો છે કે જે રીતે મહીસાગર જિલ્લાની કલેક્ટર નેહા કુમારીએ SC/ST સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, ખરેખર શરમ જેવી બાબત છે કે તમે ઊંચા હોદ્દા ઉપર બેઠા કર જે અમારા એટ્રોસિટીનો જે અમને એક્ટ મળી છે, બાબા સાહેબની દેન છે, કે એ અમારી એટ્રોસિટીની જે કલમો છે એ બેન એવું કહે છે કે તમે ખોટી રીતે એટ્રોસિટી કરો છો. અમે ખોટી રીતે એટ્રોસિટી નથી કરતા. અમારી ઉપર જાતીય સતામણી થવામાં આવે છે, જાતીય સતામણી કરવામાં આવે છે. મૂછો રાખે તો પણ એમને તકલીફ થાય છે, ઘોડા પર બેસે તો પણ એમને તકલીફ થાય છે. તો કેમ SC/ST સમાજ ઉપર જ તમે આ રીતે આવો વ્યવહાર કરો છો? આ ના થવો જોઈએ. અને જે કલેક્ટર મેડમ છે નેહા કુમારી, તો ખરેખર તમારે આ હોદ્દાના તમે લાયક જ નથી. તમે જો SC/ST સમાજના જો તુચ્છ ગણતા હોય, અછૂત ગણતા હોય, તો તમે એ હોદ્દા પર લાયક નથી. અને મારે ગુજરાત નહીં પણ ભારતની અને ગુજરાતની જનતાને એટલું જ કહેવાનું છે, પોલીસ સ્ટેશનમાં મેં FIR આલવા આવ્યા છે અને ખરેખર અમારો હક છે, અધિકાર છે, અમારો હક અને અધિકાર છીનવાઈ રહ્યો છે, એટલે અમે નેહા કુમારી વિરુદ્ધ આ ફરિયાદ આપવા આવ્યા છીએ અને એમને તાત્કાલિક ધોરણે એમના હોદ્દા પરથી ઉતારી દેવામાં આવે, સસ્પેન્ડ કરવામાં આવે. આ અમારી એક જ માંગ છે કે એક સ્ત્રી હોવા છતાં જો બીજી સ્ત્રીને ના સમજી શકો, એક તમે ઉચ્ચ જાતિના હશો પણ SC/STની જે જાતિની મહિલાઓ છીએ એ SC/STની જાતિની મહિલાઓ કે SC/STની જાતિના તમામ તમામ માણસોનો અમારે એક જ અમારો સંદેશ આપવાનો છે કે કોઈ પણ જાતિ વિશે તમે ખરાબ ના બોલો અને કોઈ પણ જાતિના વ્યક્તિને ઉતારી ના પાડો. તમારાથી જે બનતો હોય એ તમે પ્રયત્ન કરો અને સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.
જય ભીમ, જય સંવિધાન, જય જોહાર. હું વિજયભાઈ બાબુભાઈ વણકર, ગામ ઉથવાડ, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગર. મહાગુજરાત sc/st મહાસભા મહીસાગર જિલ્લાના અધ્યક્ષ તરીકે મહીસાગર જિલ્લાના કલેક્ટર આઈએએસ જે નેહાકુમારી દુબે છે, એમણે વિજયભાઈ ગલાભાઈ પરમારને અપશબ્દો આચર્યા હતા. તેમના વિરુદ્ધમાં આજે મેં બાલાસિનોર પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર કરેલ છે, જેની સૌએ નોંધ લેવી. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન, જય જોહાર.
જય ભીમ સાથીઓ, હું લક્ષ્મણ ગાંધી વાઘેલા, કચ્છ જિલ્લા મહાગુજરાત એસટી એસસીના જિલ્લા અધ્યક્ષ. આજરોજ નખત્રાણા ખાતે પોલીસ સ્ટેશને પીઆઈ સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જે મહીસાગર જિલ્લાના આઈએએસ શ્રી નેહા કુમારીએ જે એસટી એસસી વિરુદ્ધ જે અભદ્ર વર્તન કરી અને જે અભદ્ર વર્તન કર્યું છે એ બદલ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જય ભીમ.